મારું નામ વીરડા ઉગાભાઈ ભારમલભાઈ. મૂળ અમારું વતન ફતેપર, માળિયા મિયાણા તાલુકો. હું પ્રાઇમરીથી એસએસસી સુધીનો ઓલ્ડ એસએસસી અભ્યાસ મેં રાજકોટ જોસ મોરબી જોશી પ્રાઇવેટ, મોરબી તાલુકાનું જોશી પ્રાઇવેટ હાઈસ્કૂલ, માળિયા તાલુકાનું ગામ, ત્યાં અભ્યાસ કરેલો. તેમજ મેં સર્વિસ કરેલી, ત્યાંથી જ હું નિવૃત્ત થયેલો. એ મારી કર્મભૂમિ, જન્મભૂમિ અને જે કાંઈ છે એ જ અમારી છે. ત્યાર પછી મને નાનેથી હું સર્વિસ કરતાં કરતાં, નોકરી કરતાં કરતાં ખેતીનો શોખ હતો. હું ખેતી કરતો ખેતી કરતો એટલે આ ગાડું બળદ હું જાતે જ હલાવતો અને આ ગાડું વર્ષોથી મારી સમજણ છે ત્યારથી જ હું આ ગાડું છે. અને આ ગાડાનો એક ઇતિહાસ એ છે કે પોતાની પેઢીનું તો હોય, પણ આ ગાડું છે એ મારા મોસાળ પક્ષનું છે. મારા મોસાળ પક્ષમાં મારા નાના એના બાપુ, એનું નામ મેઘા બાપા લખમણ બાપા મયડ, મોટા દહીસરા, એને આ ગાડું બનાવેલું વિક્રમ સંવત ઓગણીસો એકોતેર માગસર સુદ બીજના દિવસે. એટલે આટલું જૂનું આ ગાડું છે. ને આ ગાડાના પરિચયની અંદર આ છે એને નાળ કહેવાય, જે સૂતર્યું એને નાળ કહેવાય, આને કાગવું કહેવાય, આને ધોસરું કહેવાય, આને ઊંટડો કહેવાય, આને સંબોલ કહેવાય.
ગાડાનો પરિચય કરાવો સાહેબ.
પછી જે આ બે બળદની વચ્ચે જે આ છે આ ભાગ એને ઊધું કહેવાય, ઊધું કહેવાય. આપણે પાછળનો ભાગ લઈ.
અને આને આ જોતર, આ જોતર હે ને?
આ છે, હા એક વખત આ ગાડાના જોતર છે. આ બળદનો શણગાર ઘૂઘરમાલ છે અને આ એના શોભા માટે બળદની ડોકની અંદર એને બાંધે. પછી આને શિંગડાની અંદર પહેરાવે એને ખોભરા કહેવાય. પછી જે આ માથે બાંધેલી એને મથરાવટી કહેવાય અને આ જે છે એને મોરડો કહેવાય. અને આ બધું જે ભરત, આ બધું શણગાર છે, આ એકાવન વર્ષ પહેલાં અમારા ઘરનો જ બનાવેલો છે ને. અમે મારા મોટા ભાઈ આર્યા ત્યાં ગયા, એમને આ બધું પેન્ટિંગ પોતે જાતે કરેલું છે અને અમારા ઘરના બહેનોએ, દીકરીઓએ એનું આ ભરતકામને કરેલું છે.
હવે આ માથે બળદને માથે રહ્યું ને કાપડનું
આને ઝૂલ કહેવાય.
ઝૂલ,
હા, આને ઝૂલ કહેવાય, આને પીંજણી કહેવાય, આને ગરેડો કહેવાય, આને જાતર કહેવાય, આને આમરીઓ કહેવાય, આને ત્રાવા કહેવાય, આ બે ત્રાવા કહેવાય, આને પીંજણી કહેવાય. અને આ બધું છે એને પાથરણ કહેવાય. અને આખું ગાડું છે એ સીસમનું બનાવેલું છે.
સીસમના લાકડા બને.
હા, સીસમનું આખું ગાડું બનાવેલું છે.
હા,
હા, ભાઈ તમારે કયો કાંઈ પરિચય? અમારા મોટા ભાઈ, હું એમની પાસે ભણેલો છું, એના ભેગી બે ભાઈ નોકરી કરેલી છે. બળદ છે એ બે જાતના હોય, એક કાંકરેજ બળદ જેને વઢિયારા કહેવાય અને બીજા જે દેશી ગાયના, ગીર ગાયના હોય એને દેશી બળદ કહેવાય. એટલે વઢિયારા અને દેશી બળદ બેમાં ફેરી વઢિયારા બળદના સિંગ ઉપર ચડે અને જે દેશી બળદ છે એના સિંગ અહીંયાથી વળે, એના સિંગ ઉપર ચડે નહીં. પછી વઢિયારા બળદ છે એ સફેદ કાળા કલરના અને મૂંજડા જેને કહેવાય એટલા જ કલરના હોય, અને જે દેશી બળદ છે એ લાલ કલરના હોય અને સોનેરી કલરના હોય. એ ત્યાર પછી આ જે જાત છે બળદની, આના સિંગ મોટા હોય, પછી એની મોખલી, આને મોખલી કહેવાય, મોખલી ટૂંકી હોય. દેશી બળદની મોખલી મોઢું લાંબુ હોય બધું. આની પછી આ ડોકની ઝાલર કહેવાય, આ વઢિયારા આને ઝાલર કહેવાય. વઢિયારા બળદની ઝાલર, દેશી બળદની ઝાલર, બેની ઝાલરનું અલગ અલગ આવે.
આનું કપાળ બેઠું હોય, આનું ઉપસેલું.
હા, આનું કપાળ બેઠેલું હોય અને ઓનું આમ ઉપસેલું અને એની આંખું ન દેખાતી હોય. ત્યાર પછી આ વઢિયારા બળદ છે એના પગ છે એ ટૂંકી ગુડીના અને એકદમ સીધા ડાબાવાળા હોય, અને જે દેશી બળદ છે એના પગ છે જેમ ત્રાસા હોય, એના પગ આને જેમ સીધા ન હોય, જેને ડાબલા કહેવાય અને ખરીયું કહેવાય.
આની પ્રતિકાર શક્તિ વધારે હોય, પ્રતિકાર શક્તિ.
હા, અને આનું તેજ છે, પ્રતિભા છે, આની એટ્રેક્ટિવિટી, આકર્ષકતા છે વધારે હોય. દેશી બળદની આવી આકર્ષકતા હોય નહીં.
પ્રતિકાર શક્તિ વધારે હોય ગમે એ વાતાવરણમાં.
હા, રોગ પ્રતિકાર શક્તિ એ બધું એમાં વધારે હોય બધું.